રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એસઓજીની ટીમ દ્વારા એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઈસમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના બોકડિયા ગામે પટેલ ફળિયામાં રહેતા રાવજીભાઈ ભાવસિંહભાઈ રાઠવાનાઓએ પોતાની પાસે એક દેશી હાથ બનાવટના તમંચો લાયસન્સ પરવાના વગરનો ગેરકાયદેસરનો રાખેલ હોવાની સચોટ માહિતીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રાવજીભાઈ ભાવસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ છેતાલીસ, ધંધો ખેતી, રહેઠાણ બોકડિયા, નવા પટેલ ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓના પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનની આગળ આવેલા ઉકરડામાં દાટી રાખેલ ગેરકાયદેસર અને વગર પાસ પરવાનાનો એક દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા પાંચ હજાર ગણી તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરી પકડાયેલ ઈસમ વિરુદ્ધ the arms act મુજબ રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. છોટાઉદેપુર એસઓજીને ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવામાં સફળતા મળી છે.